માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય જય શ્રી રામ. તો ગામડાની ગાંગડો ચેનલની અંદર દરેક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે. પધારો આપણા લાઈવમાં. વાહ, પેલું આપણી સાથે પેલી લાઈક સાથે કોણ આવ્યું છે ભાઈ? લાઈક અને કોમેન્ટ કરી દેજો. હા, બે દિવસથી પાછા લાઈવ ને છે આપણે આ. તો દરેક મિત્રો ભાઈ લાઈક કોમેન્ટ કરજો. જેઠવા કિશન પધારો પધારો, કુંદનભાઈ પધારો, નરેશભાઈ પધારો, જય રામાપીર ભાઈ, જય રામાપીર. પધારો પધારો, અમારા લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. કુંદનભાઈ, શું કરો છો તમે? તો જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ, જેથી કરીને આપણને ખબર પડે આપણે લાઈવમાં કોણ કોણ. વાહ, શું કરો છો કુંદનભાઈ? દાદા શું કરે છે? ભૂપત દાદા? જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ. વેકેશન શું આવી ગયા છે એમને? હું જાઉં છું ભાઈ, હું ફરવા ગયેલો છું. ઓકે ઓકે નરેશભાઈ, કઈ બાજુ ફરવા ગયા? કાંઈ વાંધો નહીં ભાઈ, ફરવા જાઓ, તમારે યાત્રા સફળ રહે. દાદા પણ રખું આવી ગયા એમ કહે છે કુંદનભાઈ. તુલસી શ્યામ છો એમને? કાંઈ વાંધો નહીં ભાઈ. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, તુલસી શ્યામ તો અત્યારે રાતે રોકાવા દે છે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા જજો ભાઈ. હીરુ, એ હિરણભાઈ, તો અત્યારે રાત્રિ રોકાણ તુલસીશ્યામમાં છે એમને ભાઈ? તો તો છૂટા હવે જોવા મળશે તમને અહીંયા. જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. દરેક મિત્રો ભાઈ લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. અમારા નરેશભાઈ બાળકિયા અત્યારે તુલસીશ્યામમાં છે ને તુલસીશ્યામમાં અત્યારે જંગલનો વ્યૂ માણતા હશે. હા, પધારો. જે જે મિત્રો મારી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરો. અમારે હિરેનભાઈ આવી ગયા છે, જુઓ. પધારો પધારો જનકભાઈ. જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. Like done, okay okay. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, સીતારામ સીતારામ જનકભાઈ, પધારો. હું હા, અમારા જો અમારા કુંદનભાઈ કહે છે હું જઈ આવ્યો છું પ્રવાસમાં તુલસીશ્યામ. હા હા, સીતારામ સીતારામ સીતારામ. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પધારો પધારો. રાઠોડ પ્રદીપભાઈ આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો પધારો પ્રદીપભાઈ. જય માતાજી, જય રામાપીર, જય રામાપીર. બીજા જે નવા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાણા છે દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ. હા, અમારે જો હિરેનભાઈ પણ આવી ગયા છે લાઈવમાં. હા, જય રામાપીર, જય રામાપીર. જનકભાઈ પધારો પધારો. હા હા, જોવો આમ છે ને, આ ભાઈને અમારે શોર્ટ વિડીયોમાં હવે લઈ લેવા છે ભેગા. જોવો જોવો, વાહ વાહ, મજા આવે. ઓ, આ ભાઈને ઘરે હોય લાઈવ થાય ને એટલે એને મજા આવી જાય. હા. સીતારામ સીતારામ જનકભાઈ. બીજા જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખબર પડે અમારે લાઈવમાં કોણ કોણ છે. દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગામડાની ગાંગડો ચેનલની અંદર. કિશોરભાઈ બારૈયા, જય માતાજી. તુલસીભાઈ, જય માતાજી, જય માતાજી. પધારો પધારો, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઓકે, કિશોરભાઈ બારૈયા આપણને સપોર્ટ કરે છે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈક કરો, કોમેન્ટ કરો અને બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો જેમને બાકી છે એ. ને જેમને યુટ્યુબ ચેનલ છે, મારા શોર્ટ વિડીયોમાં 3 કોમેન્ટ મારી દેજો એટલે રિટર્ન મળી જશે.
હવે એ ઓલા કે હળહળતી ઠંડી ચાલુ થઈ છે. હવે રીંગણાના ભાવ તો જુઓ. વાહ, જનકભાઈ બકરી મોકલે છે. હું બકરીનું દૂધ પીવું જનકભાઈ અમારે. વાહ, યુટ્યુબર. હા ભાઈ, યુટ્યુબર થઈ છીએ અમે. અને બીજા જે નવા મિત્રો બાકી છે એ લાઈક કરી દેજો ભાઈ અને કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને મને ખબર પડે કે મારી સાથે લાઈવમાં કોણ કોણ છે. તો દરેક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે ભાઈ. ને ટાયર ટીચર બહુ ભૂકા કાઢે હો. હા, કાલી જે અમે 70 કિલોમીટર રાતે કાપ્યું છે, રાતે 12:30 1 વાગે. એ વખતે હોય તો રીંગણું થઈ જાય. કળસાર ને કિશોરભાઈ, કળસાર એક દી આવવું જ છે અમારા ભાઈ. ઓલો હિરણભાઈ અહીંયા અમારી પાછળ નહોતો, એમનો એક જન્મ તારીખનો દાખલો સુધારવાનો છે જો આ ભાઈનો. ને એક અમારે બેન છે કાવ્યાબેન, એ બંનેનો દાખલો સુધારવાનો છે. એમાં કંઈક અટક આગળ આવે, પછી ભાઈનું નામ આવે, પછી પપ્પાનું નામ આવે, એવી રીતે સુધારવાનું છે. તો એમના માટે કળસાર જ આવવું પડશે, કેમ કે મારા ત્રણે ત્રણ બાળકોનો જન્મ કળસાર સદભાવના હોસ્પિટલમાં થયો હતો. રહો રહો કેમ? હા, તારે કળસાર જવાનું છે. તું જાય ને હિરેનભાઈ? જાશ? હે, તું કળસાર જાશ? એવું છે. એટલે કિશોરભાઈ આવવું તો છે અમારે, દી કાગળિયાનું કામકાજ છે એ પતાવવું તો જોશે. જે મિત્રો નવા છે એ દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ, એટલે અમને ખબર પડે અમારી સાથે લાઈવમાં કોણ કોણ છે. આ ભાઈનો જન્મ તારીખનો દાખલો સુધારવા તમારે ત્યાં આવવાનું છે. કોટડા સુધી હોઈએ અમે, કોટડા આવ્યા હતા હમણાં પરિવાર સાથે. બસ હે હિરેનભાઈ. જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. કાલ પણ અમે અહીંયા મહુવાની બાજુમાં જ હતા, ડુંડાસથી આગળ રાજપરા, ત્યાં કાલે શું છે? એટલે રાતે ઠંડી કેવી લાગે ને કાલે અમને ખબર પડી. ટુ વ્હીલ ચાલુ હતું ત્યાં સુધી ઠંડી ન લાગી, ટુ વ્હીલ ઊભું રહ્યું પછી ઓલા કેમ આખા હોડી ગયા, કોટ પહેરેલા હતા તોય તે. કોટ વગરના હોય તો કેવી હાલત થાય.
કાલે એક ડાક ડમરુનો કાર્યક્રમ હતો, એમાં હાજરી દેવા જવાનું હતું, તો આપણે ગયા હતા ડુંડાસની બાજુમાં. બીજા જે મિત્રો આપણી સાથે લાઈવમાં નવા આવે છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. KGF 3, પધારો પધારો. જય માતાજી, જય રામાપીર, જય ગેલમાં, જય ભૂતળા દાદા, જય રામાપીર. પધારો પધારો. દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય ગેલમાં, જય રામાપીર, જય ભૂતળા દાદા. પધારો પધારો. હમણાંથી શું છે, લાઈવ થવાનો ટાઈમ એવો કાંઈ રહેતો નથી ને બધું ભેગું ના થતું કંઈક એવું છે. જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હમણાંથી લાઈવ થઈ ત્યારે એમાં એવું થાય કે મિત્રો હોય ઈવડે એ કંઈક કામમાં હોય. હમણાં જૂના મિત્રો બહુ લાઈવમાં આવતા નથી. એ બધા દિવાળી મને એવું લાગે કે ધૂળ કામ, દિવાળી વહી ગઈ તો એ જ કંઈ ફ્રી જ ના થતા. જે જે મિત્રો મારી સાથે લાઈવમાં છે, દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કળસાર આવો તો જરૂર ફોન કરજો. કાંઈ વાંધો નહીં કિશોરભાઈ, કળસાર આવું એટલે પાક્કું તમને ફોન કરીશ. હમણાંથી તો શું છે, કોઈ કહેશે એવો નથી, નહીંતર મારે કળસાર હોસ્પિટલે હું અવારનવાર હોઉં, પરંતુ હમણાં કોઈ એવું છે નહીં. નહીંતર તો કળસાર હોસ્પિટલે નાનું નાનું કામ હોય જ તે મારે. પણ હવે શું છે, મારે આની પાસે હોસ્પિટલ બની ગયું છે, ઘણા ખરા કામ અહીંયા ને અહીંયા પતી જાય છે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. હા, એટલે મને ખબર પડે મારે હારે લાઈવમાં કોણ કોણ છે. લાઈક કરો, કોમેન્ટ કરો અને જો બાકી હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હમણાં સબસ્ક્રાઈબરમાં આંકડો બહુ કિશોરભાઈ જામી ગયો છે, સોંટી ગયો છે. હમણાં સબસ્ક્રાઈબર કંઈ વધતા જ નથી, એવું છે. હવે કોકને શેર કરવાનું કહેવું છે આપણે. 2550 નથી પગતા, 7-8 સબસ્ક્રાઈબર ઘટે છે હજી. બાપા સીતારામ, સીતારામભાઈ પધારો પધારો. દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ બપોરે આપણે વિડીયો થોડોક આજ વહેલા ચડાવી દીધો હતો, 3:30 3:45 ચડાવી દીધો હતો શોર્ટ વિડીયો. તો વિડીયો પણ બહુ સારો હાલ્યો છે. બધાનો સાથ સહકાર અને સપોર્ટ મળે છે આપણને, કાંઈ વાંધો નહીં. બોલો બોલો મોટા ભાઈ.
ન્યા પહોંચી ગયા તમે? મેં તો હજી કોઈ ફોન ન કર્યો દેવને. એ વાંધો નહીં, હાલ તો હું ઘરેથી નીકળું છું. તમારે હારે છે? હા, તો હાલો તો હું આવું. માવઠું નડી ગયું છે ભાઈ, કાંઈ વાંધો નહીં. તો હવે એક ફોન આવી ગયો છે તો હું જરાક જાતો આવું ત્યાં, પછી ફરી વાર લાઈવ થાવું આપણે. તો જય માતા.